તો એક તરફ લોકસભાની ચૂંટણી પહેલા જોડતોડની રાજનીતિ ચાલી રહી છે, આ વચ્ચે મહીસાગરમાં કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહે પણ પોતાના Twitter હેન્ડલ પર ટ્વીટ કરીને માહિતી આપી છે અને ખુલાસો કર્યો છે કે તેઓ કોંગ્રેસમાં જ રહેવાના છે, કારણ કે આ સવારથી એવા સમાચાર વહેતા થયા છે કે લુણાવાડાના કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ કોંગ્રેસ સાથે છેડો ફાડી શકે છે. ગુલાબસિંહ ચૌહાણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ Twitter પરથી જણાવ્યું કે મારી સાથે કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાવાની વાત કરી રહ્યા છે, જે તદ્દન ખોટી છે. હું કોંગ્રેસ પક્ષનો ધારાસભ્ય છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું, માટે કોઈએ ખોટી અફવાઓમાં આવવું નહીં અને ભાજપમાં જોડાવાની વાત પાયા વિહોણી છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી નજીક આવતા જ પક્ષ પલટો, રાજીનામાની રાજનીતિનો દોર શરૂ થયો છે. એવામાં ભાજપે ગઈકાલે 2024ની લોકસભા ચૂંટણીનું રણસિંગુ ફૂંકી નાખ્યું છે અને તમામ લોકસભા બેઠકોના મધ્યસ્થ કાર્યાલય શરૂ કર્યા છે. જોકે ભાજપ ગુજરાતમાં ઓપરેશન લોટસ અંતર્ગત કોંગ્રેસ અને આપના નેતાઓને પાર્ટીમાં સામેલ કરી રહ્યો છે. તો ચૂંટણી પહેલા જોડતોડની રાજનીતિ શરૂ થઈ છે. લોકસભા ચૂંટણીનો bjp જે છે ગુજરાતમાં આરંભ કરી ચૂકી છે, કારણ કે મધ્યસ્થ કાર્યાલયની પણ જે છે શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસના અમુક નેતા જે છે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ મારફતે ખુલાસો કરી રહ્યા છે કે તેઓ કોંગ્રેસના જ છે અને કોંગ્રેસમાં જ રહેશે. ત્યારે ગુલાબસિંહ ચૌહાણે પણ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ Twitter પરથી જણાવ્યું છે કે મારી સાથે કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાવાની વાતો થઈ રહી છે કે જે તદ્દન ખોટી છે. હું કોંગ્રેસ પક્ષનો ધારાસભ્ય છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું, માટે કોઈએ ખોટી અફવાઓમાં આવવું નહીં અને ભાજપમાં જોડાવાની વાત પાયા વિહોણી છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી નજીક આવતા જ પક્ષ પલટો અને રાજીનામાની રાજનીતિનો દોર શરૂ થયો છે. એવામાં ભાજપે ગઈકાલે 2024ની લોકસભા ચૂંટણીનું રણસિંગુ ફૂંકી નાખ્યું છે. તમામ લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલય શરૂ કરવામાં આવ્યા છે. જોકે ભાજપ ગુજરાતમાં ઓપરેશન લોટસ અંતર્ગત કોંગ્રેસ અને આપના નેતાઓને પાર્ટીમાં સામેલ કરી રહ્યું છે.